સુરતમાં પ્રથમવાર ધ ઈરા નેક્સ્ટ જનરેશન દ્વારા સિનિયર એમેચર બેડમિન્ટન ખેલાડીઓનું ઓક્શન યોજવામાં આવ્યું હતું, જે પ્રીમિયર લીગનું આયોજન કરાયું છે, જેને લઈને પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. ધ ઈરા નેક્સ્ટ જનરેશન દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે સુરતમાં પ્રથમવાર સિનિયર એમેચર બેડમિન્ટન ખેલાડીઓની પ્રીમિયર લીગનું આયોજન કરાઈ રહ્યું છે. આ ટુર્નામેન્ટમાં સોથી પણ વધુ પ્લેયર્સ ભાગ લઈ રહ્યા છે. surat શહેર અને ગુજરાતના આ પ્રકારની એમેચર સિનિયર ખેલાડીઓ માટેની આ પ્રથમ પ્રીમિયર લીગ છે, જેમાં બધા જે ખેલાડીઓની ઓક્શન દ્વારા ટીમમાં ફાળવણી કરવામાં આવશે. આ ટુર્નામેન્ટ ત્રણ, પાંચ અને ત્રેવીસમી મેના રોજ સાંજે છ વાગે સાત અલગ અલગ સ્પોન્સર ટીમમાં આ પ્લેયરના વિશેષ ઓક્શનનું આયોજન કરાશે, જેમ કે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
મિતેશ મહેતા.
મિતેશભાઈ, આ આખો પ્રોગ્રામની રૂપરેખા શું છે?
આ પ્રોગ્રામ અમે લોકો છે ને, આ સુરતમાં સૌથી ફર્સ્ટ ટાઈમ થાય છે આ રીતની ટુર્નામેન્ટ. આ એક અ, સમજો સિનિયર પ્લેયર જે આખી સુરતના જેટલી પણ ક્લબ છે બેડમિન્ટન રમતી, એના જે પ્રોફેશનલ નહીં પણ જે ક્લબ લેવલમાં રમે છે એવા લોકોની આ એક સૌ પહેલી વખત થાય એવી ટુર્નામેન્ટ છે.
બેડમિન્ટન
અને આ અમે અ, લીગ અ, જે રીતે બેડમિન્ટન લીગ આ આઈપીએલ ચાલે છે એ રીતે અમે લોકો એને અ, એ તર્જ પર અમે લોકો આને અ, કરવાના રમાશે.
રમાશે કઈ બાજુ રમાશે?
રમાશે અમારા અહીંયાના જ પ્રીમિયર. આપણે એક નવું અમે સ્પોર્ટ્સ અરેના બનાવેલું છે અહીંયા, જે અત્યારે અમે લોકો ઓપનિંગ ઓપન કરવા જઈ રહ્યા છે સાત તારીખથી. તો એને ધ્યાનમાં રાખીને અમે આ સૌપ્રથમ આ પ્રિમાઇસીસમાં ચાર કોર્ટની અંદર વુડન કોર્ટ જે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ પ્રમાણે છે એ એવા કોર્ટ પર અમે આ ટુર્નામેન્ટ કરાવીશું.
કેટલા દિવસ ચાલશે ટુર્નામેન્ટ?
આ ટુર્નામેન્ટ ત્રણ દિવસ ચાલશે. સવારે સાત વાગ્યાથી ચાલુ થશે અગિયાર વાગ્યા સુધી અને બિઝનેસ ક્લાસને પબ્લિકને ફાવે ટાઈમ એ રીતનો અમે કન્વિનિયન્ટ ટાઈમ રાખેલો છે. અને સાંજે આપણું આ રહ્યો છ વાગ્યાથી ચાલુ થશે તો સાડા દસ સુધી.
संजय।
संजय भाई, आ बैडमिंटन के लिए जो फर्स्ट टाइम ये surat में ये आ, होने वाला है, इसके लिए आप क्या कहेंगे?
नहीं, पहले भी हम लोग एस पी बी एल करके टूर्नामेंट कर चुके हैं, लेकिन हमने वो बच्चों का किया था और इस बार हम लोग एक क्लब के जो खेलने वाले हैं, जो क्लब मेंबर हैं, उनके लिए टूर्नामेंट फर्स्ट टाइम ऑर्गेनाइज कर रहे हैं। ये ऑक्शन हो रहा है उसके लिए और हम लोग ये चाह रहे हैं कि हर साल, साल में दो बार ऐसा टूर्नामेंट होवे ताकि बैडमिंटन को हम प्रमोट कर सके, दूसरे स्पोर्ट्स को हम आगे ला सके। ओनली एक ही स्पोर्ट्स नहीं, दूसरे स्पोर्ट्स भी आगे आवे, इसके लिए हम लोग ये प्रमोट कर रहे हैं।
हर जगह क्रिकेट ही चलते आए,
सब जगह पे क्रिकेट ही चलता है, कुछ अलग से होना चाहिए और काफ़ी लोग हैं जो इस चीज़ में इन्वॉल्व हो चुके हैं और हमारी कोशिश ज़्यादा से ज़्यादा आगे आवे और हमारे बैडमिंटन को प्रमोट करें।
હું એસીપી એમ કે રાણા, હું surat શહેર પોલીસ ટીમ વતી નેશનલ ગેમ રમવા માટે જઉં છું અને અમારા પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ હું કેપ્ટન તરીકેની ભૂમિકામાં છું. અને બેડમિન્ટન મારો એક શોખ છે અને ફિટનેસ માટે કોઈ પણ વ્યક્તિએ એક ગેમ હોય, એક કોઈ પણ સ્પોર્ટ્સ હોવી જોઈએ, જરૂરી છે. હું મલ્ટિપલ સ્પોર્ટ્સ કરું છું, એથ્લેટિક પણ કરું છું, બેડમિન્ટન રમું, સ્વિમિંગ કરું, જીમ રેગ્યુલર કરું છું.
કેટલા સમયથી સાહેબ આ બેડમિન્ટનમાં તમે?
હું આઠેક વર્ષથી બેડમિન્ટન રમું છું અને અત્યારે આ બધી સુરતની ટીમ વતી હું રેગ્યુલર રમું છું. ટેનિસ ક્લબ ખાતે બેડમિન્ટન રમું છું.
પોલીસ ખાતાના વધારે વોલીબોલની અંદર હોય છે.
હા, બધા બધી ગેમ હોય છે. હવે તો બેડમિન્ટન આ બધી અમારી ઓલ ઇન્ડિયા પોલીસ ગેમ્સને રમાતી જ હોય છે. એ ગેમ્સની અંદર પણ અમે પાર્ટ લેતા હોઈએ છીએ. હમણાં મજા આવે.
લાગી રહ્યું છે?
સ્પોર્ટ્સ એક એક એન્જોય છે. નોકરીના સમયને બાદ કરતાં અમારી પાસે જે થોડો સમય બચે છે, એક બે કલાક, એની અંદર અમે વર્કઆઉટ કરી લઈએ છે અને ઇન્ટરેસ્ટ લઈ બધા મિત્રો સાથે મળીને રમીએ છીએ.
સુરતમાં ધ ઈરા નેક્સ્ટ જનરેશન દ્વારા સિનિયર એમેચર બેડમિન્ટન ખેલાડીઓ માટે પ્રીમિયર લીગનું આયોજન થઈ રહ્યું છે, જેમાં લઈ ખેલાડીઓમાં પણ ઉત્સાહ જોવા મળ્યો છે અને તેનું ઓક્શન યોજાયું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.